નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગર ભરતીનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આપણે આ વિડીયોમાં ભરતીની લાયકાત, પગાર ધોરણ, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ઓનલાઈન ફોર્મ ક્યાંથી ભરવું વગેરે માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ વાત કરીએ લાયકાત વિશે. જો તમે ધોરણ 12 પાસ હોય તો તમે કાર્યકરમાં ફોર્મ ભરી શકો છો અને જો તમે ધોરણ 10 પાસ કરેલ હોય તો તમે તેડાગરમાં ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો આંગણવાડી કાર્યકરનો પગાર રૂપિયા 10,000 છે અને તેડાગરનો પગાર રૂપિયા 5,500 ચૂકવવામાં આવશે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની કુલ 9878 જગ્યા ઉપર ભરતી છે. આ ભરતીમાં ફોર્મ ભરવાની ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ અને વધુમાં વધુ 33 વર્ષ હોવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ ભરતીના ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે, તો તેમાં આધાર કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર અથવા તો એલસી, ત્યારબાદ અભ્યાસક્રમની માર્કશીટ, રહેઠાણનો દાખલો જે તમારે મામલતદાર કચેરીએ જઈ અને કઢાવવાનો રહેશે, ત્યારબાદ જાતિનો દાખલો, સ્વઘોષણાપત્ર વગેરે ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે જોઈએ ફોર્મ ભરવાની તારીખો વિશે. આ ભરતીમાં ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ 8/8/2025 છે અને તમે તારીખ 30/8/2000 સુધી તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદની તારીખો નીચે આપેલ છે, તે તમે જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ કઈ વેબસાઇટ પર ફોર્મ ભરવું, તો તમારે ehrms.gujarat.government.in website પર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો જે પણ મહિલા ઉમેદવાર લાયકાત ધરાવતા હોય તો તેઓ ફોર્મ ભરી શકે છે. જો વિડીયોની માહિતી ગમે તો વિડીયોને લાઇક કરો અને આવા જ વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.